જય દશામાં વ્રતની સંપૂર્ણ વિધિ ઉજવણું કેવી રીતે કરવું ઉજવણાની સંપૂર્ણ વિધિ આરતી અને થાળ એક જ વિડીયોમાં સાંભળીએ જે બહેનો શ્રદ્ધાથી માં દશામાનું વ્રત કરે છે તેની મનોકામના મા દશામાં પૂરી કરે છે સંતાન ન હોય તો સંતાન સુખ આપે છે આ વ્રતમાં દસ દિવસ મા દશામાના નામના ઉપવાસ કરી અથવા એકટાણું કરી દશા ફળનો દોરો લઈ મા દશામાની પૂજા અર્ચના કરી મા દશામાની દસ દિવસ કથા વાર્તા સાંભળવામાં આવે છે જે વાર્તા સાંભળવાથી મન પવિત્ર થાય પાપનો નાશ થાય પુણ્યની પ્રાપ્તિ થાય તેવી ઉત્તમ મા દશામાં વ્રતની સુંદર કથા સાંભળીએ જે કથા ખૂબ જૂની છે દાદીમા અને નાનીમાના સમયની આ વાર્તા છે જે સાંભળવી ખૂબ ગમશે તો વિડિયોને અંત સુધી આ કથાને અંત સુધી સાંભળજો બોલુલમાં દશામની જય ઘણા વર્ષો પહેલાની આ વાત છે ઉત્તરાખંડમાં એક મોટું રાજ્ય હતું હજારો ગામ અનેક શહેરો નગરો યુક્ત આ રાજ્યની રાજધાનીનું નામ અલકાપુરી પલકનંદા નદીના કિનારે વસેલા નગરની જાહો જલાલી હજારો માઇલોના પંથકમાં વખણાતી હતી વેપાર ધંધા અને ઉદ્યોગોથી ધમધમતા આ નગરમાં કોઈ ભિખારી ભાગ્યે જ મળે લોકો સુખ શાંતિ અને સમૃદ્ધિયુક્ત જીવન જીવતા હતા નગરને કાંઠે વહેતી નદી અલકનંદાથી આ નગરની શોભામાં ઓર વધારો કરતી હતી મોટા મોટા ધનવાનોની હવેલી મોટા મંદિરો અને પહોળા રસ્તાથી આ શહેર શોભતું હતું આ રાજ્યનો રાજા ચતુરસિંહ ખરેખર ચતુર હતો આ નગરની આ સમૃદ્ધિ રાજા ચતુરસિંહનું જ સર્જન હતું નદી કિનારે ચતુરસિંહે એક સુંદર રાજમહેલ બનાવેલો જે એ યુગને અનુકૂળ બારી બારણા ઝરૂખો અને અનોખી શિલ્પકૃતિથી ખૂબ જ આકર્ષક દેખાતો હતો થોડા મહિનાથી જ આવેલા રાણીનું રાજલક્ષ્મી દેવી તે રોજ નદી કિનારા પાસે જે ઝરૂખો આવ્યો છે ત્યાં બેસતા અને નદીના પ્રવાહ અને પશુ પક્ષી માનવોની અવર જવરનું નિરીક્ષણ કરતા આમ રાણી ઝરૂખામાં બેઠા હતા ત્યાં તેણે એક દિવસ વહેલી સવારે અનેક સ્ત્રીઓને નદીમાં સ્નાન કરવા આવેલી જોઈ એક પછી એક સ્નાન કરવા આવનાર અને સ્નાન કરીને પાછી જનાર સ્ત્રીઓની અવર મોડે સુધી ચાલી એથી રાજલક્ષ્મી દેવીને અત્યંત કુતૂહલ થયું કે આજે શું છે કે આટલી બધી સ્ત્રીઓ એક જ દિવસે એકી સાથે નદીમાં નહાવા આવી છે તેણે દાસીને બોલાવી અને તેની તપાસ કરવા આજ્ઞા આપી પણ દાસીને તો એની ખબર હતી જ એણે કહ્યું કે રાણી સાહેબ આજે દિવાસો છે એટલે બધી સ્ત્રીઓ સ્નાન કરવા આવે છે અને દિવાસાના બીજા દિવસથી મા માં વ્રત શરૂ થાય છે એટલે એ બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરશે આ સાંભળી રાણીએ કહ્યું કે દશામાનું વ્રત કેવું હોય તે કરવાથી શું લાભ થાય રાણી રાજલક્ષ્મી દેવીએ દાસીને પૂછ્યું અને દાસીએ વ્રતની વ્રત ની વિગતવાર માહિતી આપી અને કહ્યું કે રાણીબા દિવાસો અષાઢ વદ અમાસના દિવસે હોય છે આ દિવસથી શ્રદ્ધાળુ સ્ત્રીઓ દશમાનું વ્રત કરે છે અષાઢ સુદ દશમ સુધી દસ દિવસ આ વ્રત કરવાનો હોય છે જેમાં સૂતરના દસ તાતણા લઈ તેને દસ ગાંઠો વાળી તેની દરેક ગાંઠ પર કંકુના ચાંદલા કરવામાં આવે છે અને દસે દિવસ ઉપવાસ કરવાનો હોય છે છેલ્લા દિવસે માટીની સાંઠળી બનાવી તેને આ ગાંઠોવાળો દોરો પહેરાવાય છે અને તેને નદીમાં કે તળાવમાં પધરાવાય છે ધન સંપત્તિ વધુ હોય તો તેઓ પિત્તળની કે બનાવી માતાજીને નૈવધ્ય ધરવાનું હોય છે પછી વ્રત કરનારે આરોગવું વધારાનું કુટુંબીજનોને સગા વહાલાઓને આડોશી પાડોશીને પ્રસાદ તરીકે ચુરમું આપવું પછી પાંચ વર્ષે આ વ્રતનું ઉજવણું કરવું ઉજવણામાં વિધિવત સાંઢળી બનાવી જળમાં પધરાવી બ્રાહ્મણોને જમાડવા બ્રહ્મકન્યાને વસ્ત્ર આભૂષણો દાન કરવા અને રાણીએ પૂછ્યું કે આ વ્રત કરવાથી લાભ શું થાય ત્યારે દાસીએ કહ્યું કે આનાથી તો ઘણા લાભ થાય જેની દશા બેઠી હોય તેને દશામાંથી મુક્તિ મળે મન વાંછિત લાભ મળે ગ્રહ દશાને કારણે પડતા દુઃખ દૂર થાય તેની ગ્રહ દશા બદલાય પતિ અને બાળકો પર માતાજીની કૃપા વર્ષે તેનાથી સર્વત્ર સુખ શાંતિનો અનુભવ થાય ત્યારે રાણીએ કહ્યું કે મારે પણ આ વ્રત કરવું છે તો મારે કરી શકાય દાસીએ કહ્યું કે હા રાણીબા આજે જ શરૂ કરી દો આજે હજી પહેલો દિવસ છે અને રાણીએ કહ્યું કે મારે રાજા સાહેબને પૂછવું પડશે તો આજે પૂછી લઈશ જમવા તાણી રાજા સાહેબ આવ્યા ત્યારે રાણી સાહેબે આ વ્રત કરવાની અનુમતિ માંગી આ સાંભળી રાજા તો હસી પડ્યા રાજા કહે છે કે આપણે વ્રત કરવાની શી જરૂર છે આપણને વળી કયું દુઃખ છે કઈ ગ્રહ દશા છે અને કઈ ચીજ વસ્તુની ખામી છે આ સાંભળી રાણી કહે છે કે કમી તો કઈ નથી અને દુઃખ પણ કઈ નથી પણ ભવિષ્યમાં કોઈ આપત્તિ ન આવે મન વાંચિત સંતાન મળે સંતાનોને સુખ શાંતિ મળે આ સાંભળી રાજા કહે છે કે એ બધા ગરીબોના વ્રત છે આપણને ન શોભે આપણી પાસે ઈશ્વર કૃપા એ ઘણું બધું છે અને કોઈ વાતનું જ નથી માટે આપણે આ વ્રત નથી કરવાનું આમ કહી રાજા તો ચાલ્યા ગયા પણ રાણીના મનમાંથી આ વ્રતની વાત ખસતી નથી ખાવા પીવામાં પણ સ્વાદ આવતો નથી ક્યાંય ચેન પડતો નથી રાણીને થાય છે કે માતાજીની કૃપાથી સંતાનો થાય સંતાનો સુખી રહે અને રાજા સાથે બીજા રાજાઓ વચ્ચે યુદ્ધ થાય તો જીવનું જોખમ થાય રાજ્ય જાય દુઃખો અનેક આવે માટે આ વ્રત મારે કરવું છે પણ રાજા સાહેબે ના પાડી છે અને વ્રત કરું તો ગુસ્સે થાય રાણીને આ યોગ્ય ન લાગ્યું પણ દશામાં તો અંતર્યામી છે દુનિયામાં ક્યાં શું બને તેની રજે રજની માહિતી માતાજીને હોય છે મા દશામાં રાજાની આ શ્રદ્ધાની વાત જાણી ગુસ્સે થયા અને મા દશામાએ તેની સજા કરવાનો નિશ્ચય કર્યો પડોશના રાજાને મા દશામાએ આ રાજા પર આક્રમણ કરવા પ્રેરણા આપી એટલે તે રાજાએ મોટું લશ્કર લઈ આ રાજા સાથે યુદ્ધ જાહેર કરી દીધું યુદ્ધમાં આ રાજાની ભયાનક હાર થઈ લશ્કરના હારવાના સમાચાર રાજાએ જાણ્યા અને રાજા તરત જ ગુપ્ત વેશે પોતાની પત્ની અને બે રાજકુમારોને લઈ નીકળી પડ્યા અને રાજાની દશા બેઠી જ્યાં જ્યાં પગ પડે ત્યાં બધે નુકસાન જ થાય છે અથડાતા કૂટાતા આ રાજકુટુંબ એક બગીચામાં આરામ કરવા બેઠા ત્યાં તો વનના વૃક્ષો સુકાઈ ગયા ફૂલો ચીમળાઈ ગયા આ જોઈ માળીને લાગ્યું કે આ કુટુંબના ખરાબ પગલાંનું જ આ પરિણામ છે માટે ત્યાંથી રાજાને ધમકાવી કાઢી મૂક્યા રાજા અને કુટુંબ ત્યાંથી આગળ ચાલતા ગયા બંને રાજકુમારોને તરસ લાગી રસ્તામાં રસ્તામાં નદી વાવ વાવ કે નજરે નથી દૂર ગયા ત્યાં એક આવી ત્યાં પાણી પીવા વાવમાં ઉતર્યા પાણી પીધું ત્યાં તો તેના બે રાજકુમારો અચાનક ન સમજાય એ રીતે વાવમાં ડૂબી ગયા ઘણી શોધ કરી પણ ક્યાંય ન મળ્યા અને રાજા રાણીએ ખૂબ કલ્પાન કર્યું

તેથી રાજા રાણીને આશ્રય આપવાની તેણે ચોખી ના પાડી દીધી ત્યાંથી થોડે દૂર ચાલ્યા તો રાજાની બહેનનું ગામ આવ્યું ગામના પાદરે ઉતારો કર્યો અને બહેનને ઘરે જઈ ઊભા રહ્યા પણ રાજાની બહેનને આ ન ગમ્યું સગો ભાઈ હતો શું કરે બહેનના વડે સહકાર આપવાની ચોખ્ખી ના પાડી દીધી બહેન પણ શું કરે તેણે ગુપ્ત રીતે એક માટીની માટલીમાં ઘણી બધી સુખડી ભરી અને મુશ્કેલીમાં કામ આવે તે માટે સોનાની સાંકળી માટલીમાં મૂકી અને ભાઈને છાનામાં ના આપી દીધું રાજાને બહેનની મજબૂરી સમજાઈ ગઈ તેથી કઈ પણ બોલ્યા વગર ચૂપચાપ આ માટલી લઈ ત્યાંથી જતા રહ્યા ત્યાંથી આગળ નીકળી માટલી ખોલીને જોયું તો સોનાની સાંકળી હાથમાં આવી તે જમીન પર મૂકી ત્યાં તો નાનું સાપુલયું બની ગયું અને વૃક્ષની બખોલમાં જઈ સુતાઈ ગયું માટલીમાં કઈક ખાવાનું હશે એ માની માટલીમાં હાથ નાખ્યો તો સુખડી તો ધોળના ઢેફા બની ગયા રાજા રાણીએ તો કપાળ ફૂટીમાં કોણ કોને કેટલા ઉપયોગી થાય તે નક્કી થઈ ગયું ચારે બાજુથી અપમાન અસહકાર જોઈ રાજા રાણીના પાર ન રહ્યો માટલીને જમીનમાં ખાડો ખોદી દાટી બંને આગળ ચાલવા લાગ્યા થાક અને ભૂખના કારણે અશક્તિ આવી ગઈ ચાલી શકાતું નથી એક ખેતરના કાંઠે બંને જણા અશક્તિ અને થાકથી બેસી ગયા એક ડગલું ચાલવાની પણ તેનામાં શક્તિ ન હતી

રાણીએ તરબૂચને સાડીના છેડે બાંધ્યો અને બંને જણા તે ખાવા માટે એક ઝાડના છાંયડે આવી બેઠા એ દરમિયાન બાજુના ગામમાં રાજકુમારો શિકારે નીકળ્યા હશે અને અચાનક ક્યાંક જંગલમાં ખોવાઈ ગયા તેને શોધવા માટે તેમની સાથે આવેલા ઘોડે સવારો દોડા દોડી કરી રહ્યા હતા તેઓએ રાજા રાણીને જોયા આવીને પૂછ્યું કે અમારા બે રાજકુમારો ક્યાંક ખોવાઈ ગયા છે તમે તેમને જોયા રાજાએ કહ્યું કે ના ભાઈ અમે તો કોઈ રાજકુમારોને જોયા નથી અમે તો વખાણના માર્યા અહીં આવ્યા છીએ રાજાએ તરબૂચના બે ભાગ કરી એક ભાગ ખાવા માટે રાખ્યો અને બીજો અડધો ભાગ રાણીના સાડલામાં લપેટી અને જ્યારે ભૂખ લાગે ત્યારે ખાશ્યું એ માની મૂકી દીધો અને રાજાના ઘોડે સવારોની નજર તેના ઉપર પડી કે અંદર લાલ લોહીના રંગવાળું પ્રવાહી સાડલામાં દેખાતા એને થયું કે આ લોકોએ જ રાજકુમારની મારી તેનું માથું સાડલામાં છુપાવ્યું છે ઘોડેસવારોએ રાજાને પૂછ્યું કે પેલી સાડીમાં શું છુપાવ્યું છે અને રાજાએ કહ્યું કે ભાઈ આ તો તરબૂચ છે અડધું અમે ખાઈ રહ્યા છીએ કે આપ જોઈ શકો છો અને બાકીનું અડધું પછી ખાવા માટે બાંધી રાખ્યું છે આ સાંભળી સૈનિકોએ કહ્યું કે બતાવો મારે જોવું છે રાજાએ કહ્યું કે અરે ભાઈ આ તરબૂચ છે તેમાં વળી શું જોવાનું હોય

બંને રાજા રાણીને કારાગ્રહમાં પૂરી દીધા કારાગ્રહ નદી કિનારે હતો નદી કિનારા તરફથી એક બારીમાંથી રાણીએ અનેક સ્ત્રીઓને સ્નાન કરવા આવતી જોઈ એટલે યાદ આવ્યું કે આજે દિવાસો લાગે છે અને આજથી દશામાનું વ્રત શરૂ કરી શકાય રાણીએ ત્યાં દરવાજા પરના ચોકીદારને કહ્યું કે ભાઈ આજે દિવાસો છે પહેરેદારે હા પાડી તેની પત્ની દશામાનું વ્રતી હોય તેને આજની ખબર હતી તેણે કહ્યું કે ભાઈ અમે દશામાના વ્રતનો અનાદર કર્યો હતો તેની સજા ભોગવી રહ્યા છીએ જો તું મારા ઉપર દયા કરી દશામાનું વ્રત કરવાની સગવડ કરી આપે તો તારો ઘણો જ ઉપકાર માનીશ ચોકીદાર દયાળો હતો અને મા દશામાનું વ્રત તેની પત્ની કરતી હતી જેથી દશામા ઉપર તેને અપાર શ્રદ્ધા હતી તેણે રાણીને દશામાનું વ્રત કરવાની બધી જ સગવડ કરી આપી રાણીએ તો જેલમાં જ સ્નાન કર્યું દશામા દોરો લઈ દસ ગાંઠો વાળી કંકુના ચાંદલા કરી ચોખા છાંટ્યા અને નકોરડા ઉપવાસ કર્યા દસ દિવસ સુધી કર્યા અને માતાજીની પોતાના બધા વાંક ગુન્હાઓની ક્ષમા માગી અને તેથી દશામાં પ્રસન્ન થયા રાત્રે મા દશામાએ રાણીના સ્વપ્નમાં આવી કહ્યું કે તારા વ્રતથી હું પ્રસન્ન થઈ છું તારા પતિએ મારા વ્રતનો અનાદર કર્યો હતો તેથી મેં આ બધી સજા તમને કરી છે હવે બધું સારું થઈ જશે રાજાના સ્વપ્નમાં પણ માં દશામાએ આવી કહ્યું કે હે રાજા તે તારા રાજા તરીકેના અભિમાનના કારણે તારી રાણીને મારું વ્રત કરવાની ના પાડી હતી મારા વ્રતનો અનાદર કર્યો તેથી મેં તમને આ સજા કરી છે હવે તારી પત્નીએ મારું વ્રત જેલમાં રહીને પણ કર્યું છે તેમાં તમારી સંમતિ હતી તેથી હવે હું તમારા પર પ્રસન્ન છું અને હવે તમારા બધા દુઃખો દૂર થઈ જશે મા દશામાએ રાત્રે નગરના રાજાના સ્વપ્નમાં આવી કહ્યું કે હે રાજન તે બે નિર્દોષ પતિ પત્નીને કેદમાં પૂર્યા છે તે નિર્દોષ છે તેણે તારા પુત્રોને મારી નાખ્યા નથી પણ તારા બંને પુત્રો જંગલના માર્ગમાં ભૂલા પડી ગયા છે તેઓ કાલે વહેલી સવારે પાછા આવી જશે કેદમાં રહેલા તે બંને જણા એક રાજ્યના રાજા રાણી છે અને મારા વ્રતના અનાદર સજા કરી હોવાથી તેની સજા મારા કોપના કારણે ભોગવી રહ્યા છે અને તેણે જેલમાં રહીને પણ મારું વ્રત કર્યું છે તેથી હું તેના પર પ્રસન્ન છું હવે તે બંનેને માનભેર છોડી મૂક અને તેમને ઉત્તમ ભેટ સોગાદ આપી અને સહકારથી જે માગે તે મદદ કરજે હે રાજા તારી બે કુવરી છે તેમ તેને પણ બે કુંવરો છે માટે તેની સાથે તારી કુવરીને પરણાવજે તે સુખી થશે તેમને મારા આશીર્વાદ છે અને સવારે રાજાના કુંવરો જંગલમાં ભૂલા પડ્યા હતા તે સવારે પાછા આવ્યા રાજાને મા દશમાના સ્વપ્નમાં પૂરો વિશ્વાસ બેઠો અને કેદમાંથી રાજા રાણીને મુક્ત કર્યા અને માનપાન આપી રાજમહેલમાં રાખ્યા અને વિદાય આપી અને તેમના રાજ્યમાં પહોંચાડવા સુંદર રથની વ્યવસ્થા કરી દીધી અને રથમાં બેસી રાજા અને રાણી રાજલક્ષ્મી દેવી પોતાના રાજ્ય તરફ પાછા ફર્યા રસ્તામાં બહેનનું ગામ આવ્યું ત્યાં તેણે માટલી દાટી હતી તે ખોદી કાઢી તો તેની અંદરથી માટીના ઢેફા દેખાયા હતા તે હવે સુખડી દેખાઈ અને સોનાની સાંકળી હતી તે ખરેખર દેખાય જો ખોટી કરી નાખી હતી હકીકતમાં મારી બહેને પ્રેમથી મારા બનેવીથી છુપાઈ આ સુખડી અને સોનાની ચેન મોકલી હતી બહેનની પ્રેમરૂપી પ્રસાદી રૂપ સુખડી હજી તેવી ને તેવી સ્વાદિષ્ટ જ હતી રાજા રાણીએ તે ખાધી અને રથમાં બેસી આગળ નીકળ્યા ત્યાં તો મા એક વૃદ્ધ સ્ત્રીના રૂપમાં બે લઈ રાજા રાજા સામે ઉપસ્થિત થયા અને કહ્યું કે હે આ બંને કુંવરો મા દશામાની આજ્ઞાથી મેં આજ સુધી સાચવ્યા છે મા દશામાએ મને સ્વપ્નમાં આવી આજ્ઞા કરી છે કે તારા કુંવરોને તને પાછા આપી દેવા આ તારા કુંવરોને સાથે લઈ જા પાણીમાં ડૂબી ગયા હતા તેને બચાવીને સાચવી રાખ્યા છે રાજા રાણીના હરખનો પાર ન રહ્યો દશામાં દરેક રીતે તેમની દશા સુધારી રહ્યા હતા રસ્તામાં રાણીની બહેનપણીનું ગામ આવ્યું તેને પણ મા દશામાએ સ્વપ્નમાં આવી રાણીનું સ્વાગત કરી મહેમાન ગતિ કરવા સૂચના આપી તેથી રાણીની બહેનપણી તથા તેનો પતિ બંને ગામની પાદર રાજા રાણીના રથની રાહ જોવા લાગ્યા રથ આવતા જ તેનું સ્વાગત કરી મહેમાન ગતિ કરી અને પોતાના ઘરે લઈ ગયા અને પહેલાં કરેલા અપમાનની માફી માંગી ત્યાંથી તેઓ જે બગીચા પાસે આવ્યા હતા અને બગીચાના વૃક્ષો સુકાઈ ગયા હતા ફૂલો ચીમળાઈ ગયા હતા તે વૃક્ષો ફરીથી લીલાછમ થઈ ગયા અને ફૂલો ખીલી ઉઠ્યા આ જોઈ રાજા રાણીનો માળીએ આભાર માન્યો અને કહ્યું કે થોડા વખત પહેલા બે છપ્પર પગા પતિ પત્ની આવ્યા હતા ત્યારે આ વૃક્ષો સુકાઈ ગયેલા અને ફૂલો કરમાઈ ગયા અને આપના પગલે મારો બગીચો ફરીથી લીલો છમ થઈ ગયો છે આપના પવિત્ર પગલા મારા બગીચામાં પડ્યા માટે આપનો આભાર માનું છું આ સાંભળી રાજા રાણીએ કહ્યું કે ભાઈ અમે એ જ છીએ કે જેને કારણે તારો બગીચો સુકાઈ ગયેલો ત્યારે મા શ્રાપ હતો તેથી વૃક્ષો સુકાઈ ગયા અને આજે દશામાં તેથી અમારા પગલા પવિત્ર અને સુકનવંત બની ગયા છે અને રથમાં બેસી રાજા પોતાના રાજ્યની નજીક આવી પહોંચ્યા રથને ત્યાં થોભાવી રાજા અંદરના વાતાવરણની તપાસ કરવા નગરમાં ગયા ખબર પડી કે પડોશના રાજાએ આ રાજા પર હુમલો કરી રાજ્ય પચાવી પણ એ રાજા ઘણો ક્રૂર હતો તેથી પ્રજાએ બળવો કરી તે રાજાને મારી નાખ્યો અને બધા મૂળ રાજા ચતુરસિંહને યાદ કરી રહ્યા છે અને રાજા રાજદરબારમાં ગયા ત્યાં જઈ પ્રધાનને મળ્યા અને તેમના બંને કુંવરનું સ્વાગત કરી ફરી ગાદી પર બેસાડ્યા અને રાજાને કહ્યું કે પડોશી રાજાને અમે લોકોએ મારી નાખ્યો અને તે રાજ્ય પર હવે આપણો અધિકાર છે અને ત્યાંની પ્રજા પણ આપણા જેવા ન્યાય પ્રી રાજાની પ્રતિક્ષા કરી રહ્યા છે માટે એ રાજ્યને હવે આપણું જ રાજ્ય ગણી આપણા રાજ્યનો એક ભાગ ગણી સંભાળવાનું છે આ સાંભળી રાજાને આનંદ થયો કે માં દશામાની અકૃપાથી આટલું દુઃખ ભોગવ્યું હતું અને માં દશામાએ કૃપા કરી કે આપણને બમણું રાજ્ય આપ્યું અને પછી જે રાજાએ આ બંને રાજા રાણીને કેદ કર્યા હતા તે રાજાએ પોતાની બંને કુંવરીઓના રાજા ચતુરસેનના બંને કુંવરો સાથે લગ્ન કર્યા અને ઘરમાં સુખ શાંતિ છવાઈ ગઈ રાણીએ પૂરા પાંચ વર્ષ સુધી મા દશામાનું વ્રત ચાલુ રાખ્યું અને પછી ઉજવણું કર્યું સોનાની સાંઠળી બનાવી બ્રાહ્મણને દાન કર્યો અને આખા નગરના બધા બ્રાહ્મણને જમાડી સૌને ભેટ સોગાદ આપી અને રાજા ચતુરસિંહ અને રાણી રાજલક્ષ્મીએ સુખપૂર્વક રાજ કર્યું હે દશામાં તમે જેવા રાજા ચતુરસિંહ અને રાણી રાજલક્ષ્મી દેવીને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર આ કથા સાંભળનાર વાંચનાર દરેક ને દશામાં ની આરતી હરી રે દશામાં ની આરતી ઉતારું નિત્ય નિત્ય ચંદન રે દશામાં हरि दशाी आरती उत उताा ओरडा ने मेरि न करवा दशा तेडा हरि आरती उत ता दातणकरवा पधारो हरि दशामानि आरतीयु तारु नावण कुण्डियुनि यमुनावणकरवा ना पधारो हरि दशाी आरति उतारू पोजन लपसि ने साकर कंसारोजन करवा दशामा पधारो पधारु हरि रे दशा खवास एलचिने पानना बिडला मुखवास करवा दशा पथारु हरि दशा आरती उतारू पोठण धुळिया ने खाट पोठण करवा दशा হরি রে দশা রতার নিত্য নিত্য চে দশা মা হে দশা মা নিত রু বোলো দশা মা কি দশা মা ন जमवा पधारो माता के टनिकवार छी आवी जा आवी जा रसोई तैयार छी फली फली पातन भोजनिया बनाविया सिखंड पूरी तो जू केवा मुजेदार छी आवी जा आवी जा रसोई तैयार छी तुदी चणा नु मैं तो शाको बनावियो आखा रिंगण नु शाक के मुजेदार छी आवी जा आ जा और सोई तैयार छे को मदनों तो बात बनावियो

કવાર છે આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે દસરે દિવસ ની મારી વિનંતી સ્વીકારો દસરે દિવસ ની મારી વિનંતી સ્વીકારો

ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ત્યારે જ કરી દેજો આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો જય દશામાં